કેમ ઊંઘતા હતા ચાલુ સ્કૂલમાં? આનો ઉજાગરો હતો? તમે ઉજાગરો હતો એમ કે બોલો,
મારે પ્રોબ્લેમ હતો.
શું પ્રોબ્લેમ? તમારા મુખ્ય શિક્ષિકા ક્યાં છે?
બેંકમાં ગયા છે.
બેંકમાં. કેટલા દૂર બેંક? કેટલા ક્યાં આવી?
મને કીધું કે એટલે
શાનું બેંકમાં શું કામ પડ્યું?
આપણે ત્યાં આપણે
તમે સુતેલા, મુખ્ય શિક્ષિકા મુખ્ય શિક્ષિકા અહીંયા હાજર નથી. તમે અહીંયા ઊંઘવા આવે? આ બાળકોને ભણવાનું હોય કે પછી ઊંઘવાનું હોય તમારે? હા, શું લેસન આવ્યું?
લેસન આપ્યું છે અને મેં કીધું હતું કે
તમારા બાળકોને ભણાવતા તો નથી તમે, ગમે ત્યારે બાળકો તો ફરતા હોય.
ના, મેં લેસન આપ્યું છે ને છોકરાઓને કીધું હતું કે ના ના, એવું
લેસન એટલે ઊંઘવાનું, તમે ઊંઘી જવાનું પછી લેસન આપીને. આ નહીં ચાલે ભાઈ. નાગોલ
યાજ્ઞિક મોહનભાઈ ટંડેલ.
યાજ્ઞિક મોહનભાઈ ટંડેલ, ક્યાંથી આવો છો?
અત્યારે નારગોલમાં જ રહેવાનો છે.
એ પણ વતન ક્યાં?
વતન નવસારી.
નવસારી કઈ જગ્યાએ?
નવસારીમાં ગણદેવી.
કેટલા વર્ષથી નોકરી કરો છો?
મેં ત્યાં ચૌદ વર્ષ નોકરી કરી રહ્યો.
કઈ જગ્યા પર?
ત્યાં રાજપીપળા પહેલાં.
રાજપીપળા.